જસદણ ખાતે વઘાસિયા પરિવારના પાટોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક લોકો, સામાજિક લોકો અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આ પાટોત્સવનો કાર્યક્રમ સંપન્ન. જસદણથી અમારા પ્રતિનિધિ રસિક વિસાવાડિયા સાથે કેમેરામેન હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં વઘાસિયા પરિવારનો ભવ્ય પાટોત્સવ, નવચંડી યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જસદણમાં વઘાસિયા પરિવાર દ્વારા ભવ્ય પાટોત્સવ, કળશ યાત્રા, નવચંડી યજ્ઞ સાથે સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમજ વઘાસિયા પરિવારના સૌ સભ્યો હાજર રહ્યા હતા. કળશ યાત્રામાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યો યોજાયા હતા. વેકરિયાવાડી નજીક આવેલા વેરાઈ માતાના મંદિર ખાતે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. મુખ્ય યજમાન પદે ચંદુભાઈ તેમજ શંભુભાઈ ઉપસ્થિત રહ્યા હતા. જસદણ શહેરના તમામ મંદિરના સંતો, મહંતો, પૂજારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે જસદણ શહેરના વઘાસિયા પરિવારના તમામ યુવાનો અને વડીલોએ ખાસ જહેમત ઉઠાવી હતી. જસદણ વઘાસિયા પરિવારના કુળદેવી વેરાઈ માતાજીના મંદિર ખાતે 24મો પાટોત્સવ યોજાયો હતો.